નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા મગફળીના બજાર ભાવ વિશે વાત કરીએ તો વડગામ એક હજાર એંસી થી અગિયારસો એક, મોડાસા આઠસો થી બારસો એકાવન, જામજોધપુર નવસો થી અગિયારસો એકતાલીસ, જેતપુર નવસો પચીસ થી અગિયારસો પાંત્રીસ, ખેડબ્રહ્મા આઠસો ચાલીસ થી નવસો સાઠ, અમરેલી આઠસો પાંત્રીસ થી બારસો વીસ, વિસનગર આઠસો સિત્તેર થી અગિયારસો છવ્વીસ, દાહોદ આઠસો થી નવસો સાઠ, હળવદ આઠસો થી અગિયારસો સત્તાણું, ખાંભા આઠસો થી અગિયારસો, મેંદરડા આઠસો પચાસ થી અગિયારસો એંસી, વાંકાનેર છસો વીસ થી બારસો સાત, અંજાર એક હજાર ત્રીસ થી એક હજાર ત્રીસ, વિજાપુર નવસો પચાસ થી તેરસો એકત્રીસ, રાજકોટ નવસો ત્રીસ થી અગિયારસો એંસી, સાવરકુંડલા એક હજાર થી અગિયારસો પિચોતેર, ઈડર એક હજાર પચાસ થી અગિયારસો છત્રીસ, ધાનેરા નવસો એકતાલીસ થી અગિયારસો સાઠ, વડાલી સાતસો પચાસ થી આઠસો, થરાદ એક હજાર થી અગિયારસો એકસઠ, સિદ્ધપુર નવસો થી એક હજાર ચોસઠ, બોટાદ નવસો એંસી થી અગિયારસો વીસ, જસદણ સાતસો પચાસ થી બારસો, લાખણી એક હજાર થી અગિયારસો બેતાલીસ, સલાલ એક હજાર થી અગિયારસો, બાબરા એક હજાર પિસ્તાલીસ થી અગિયારસો પંચાવન, કોડીનાર નવસો પિચોતેર થી અગિયારસો સુડતાલીસ, ડીસા એક હજાર થી ચૌદસો એક્યાસી, દિયોદર એક હજાર થી અગિયારસો પંચાવન, જામનગર નવસો થી અગિયારસો પાંચ, માણસા નવસો પચીસ થી એક હજાર, કાલાવડ એક હજાર થી એક હજાર સિત્તેર, ધ્રોલ નવસો થી અગિયારસો અઠ્યાવીસ, ધારી સાતસો થી એક હજાર બાસઠ, ભીલડી એક હજાર થી અગિયારસો સત્યાવીસ, ભાવનગર એક હજાર સુડતાલીસ થી અગિયારસો પિસ્તાલીસ, મહુવા નવસો એંસી થી અગિયારસો પાંત્રીસ, વેરાવળ આઠસો સુડતાલીસ થી અગિયારસો એકવીસ, વિસનગર એક હજાર પચીસ થી એક હજાર પચીસ, ગોંડલ છસો એકવીસ થી બારસો એકાવન, નેનાવા નવસો થી અગિયારસો ચાલીસ, ખંભાળિયા નવસો પંદર થી અગિયારસો, હિંમતનગર નવસો થી ચૌદસો છ્યાસી, ટીટોઈ નવસો થી અગિયારસો સિત્તેર, તળાજા નવસો નવ થી અગિયારસો ચાલીસ, થરા અગિયારસો દસ થી અગિયારસો એક્યાસી, પાલનપુર એક હજાર પચાસ થી અગિયારસો બાસઠ. દરરોજના તાજા મગફળીના બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલ Akhand Gujaratને સબસ્ક્રાઇબ કરો.